માનો કે ખીમ સાહેબ, રવિ સાહેબ, ત્રિકમ સાહેબ, કે આ જે મહાપુરુષો બીજા થયા, રામદેવજી મહારાજ થયા, રૂપાદે માલદેવ, આ જેસલ તોરલ, આ બધા થયા ને, તો એ લોકોને માનવા વાળા કોઈ નહોતા. તેથી એમ કે તો આગળના જમાનામાં થઈ ગયા, હવે અટાણ થોડો હોય, હવે અટાણ આપણે એ થઈ ગયા તો આપણે અટાણ કરીએ. કાલે વાર આપણે કાંઈક દુનિયામાંથી વયા જાઉં તો પાછા આપણને કહે કે આ બહુ પછી એ તો એ જમાનામાંથી અટાણ થોડા થાય. વર્તમાનમાં કોઈ ભગવાનને, ભક્તિને, સત્સંગને ઓળખવા રાજી નથી. ખબર હોય તોય સૂપું રાખે, કહેતો નહીં, એવા વાતમાં હું હોય ત્યાંથી ડખો કરે. એટલે જઈ જમાનોમાં વર્તમાન કાળમાં મહાપુરુષો સાધુ સંતો કીધું ભગવાન આવ્યા ને તો વર્તમાનમાં કોઈ વળતું નથી. એ મરી ગયા ને પાછા વર્ષો વયા જાય પછી હા હા ભાઈ એ કેવા માણસ હતા, પણ વયા ગયા પછી ગીત ગાવાળા ન ખાવે, લગ્ન ટાણા મરસિયા ખાય.